કડીમાં આજે પ્રાચીન માંડવીઓના વળામણા. કડીમાં વિધિવત રીતે કડીની પ્રાચીન માંડવી ગંતવ્ય સ્થાન પર જવા નીકળી. માઈ ભક્તોએ જય અંબેના નાદ સાથે તેમને વિદાય આપી હતી. આવા નવરાત્રિના મહાપર્વને સેવા આપનાર જય અંબે ગ્રુપ તરફથી ચા, પાણી અને નાસ્તાની જય અંબે ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. જય અંબે ગ્રુપ છેલ્લા કેટલાય વર્ષોથી અનેક જગ્યાઓ ઉપર સેવા આપે છે અને પ્રસાદનું પણ વિતરણ કરે છે. નવરાત્રિને લઈને વિજયાદશમી સુધી પોલીસ, ટ્રાફિક જવાન, હોમગાર્ડ ખડેપગે પોતાની સેવા બજાવીને અને પોતાના પરિવારથી અલગ રહીને દિલથી સેવા બજાવી એ બદલ કડીના દરેક નાગરિક, નાના મોટા ધંધાવાળાએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. નવરાત્રી દરમિયાન કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને જેની પણ પોલીસ કર્મીઓ તકેદારી રાખી હતી. સંપૂર્ણપણે નવરાત્રિના તહેવારોમાં મા, બહેન, દીકરીઓ રાત્રે મન મૂકીને ગરબે રમીને ઘેર પહોંચે તેની પણ બાહોશ પોલીસ કર્મીઓએ તકેદારી રાખી હતી. મા અંબા બહુચર ખોડિયાર રમતી માતા આસો સુદ એકમના વેલા પર સર પધારજો એવા નાદ સાથે માતાજીના વળામણા કર્યા હતા. Story report by Ismail Ghanchi, Kadi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.